તો અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પીડિતા પાયલ ગોટીને ન્યાય અપાવવાનો મામલો સામે આવી રહ્યો છે. અમરેલી પોલીસે ત્રણ પોલીસકર્મીઓ વિરુદ્ધ પગલાં લીધા છે. પાયલ ગોટી પણ જેનીબેન ઠુમ્મર સાથે ઉપસ્થિત છે. રાજ્ય સરકાર દ્વારા એસઆઈટી બનાવીને તપાસ કરવાની માંગણી કરશે કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મર. પોલીસ વડાની મુલાકાત કરવા માટે પહોંચ્યા છે. પાયલ ગોટીની સાથે આપને જણાવી દઈએ, જેનીબેન ઠુમ્મર પણ ઉપસ્થિત છે. રાજ્ય સરકાર દ્વારા એસઆઈટી બનાવીને તપાસ તપાસ કરવાની માંગણી કરાશે. કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મર પોલીસ વડાની મુલાકાત કરવા પહોંચ્યા છે. હાઈકોર્ટના વકીલ આનંદ યાજ્ઞિક પણ ઉપસ્થિત છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને રજૂઆત કરાશે. સરઘસમાં પોલીસ સાથે અન્ય લોકો પણ હતા, આનંદ યાજ્ઞિકનું કહેવું છે. પાયલબેનને પોલીસ કસ્ટડીમાં માર મારવામાં આવ્યો, આનંદ યાજ્ઞિકનું કહેવું છે. પોલીસે પાયલને રાત્રે ઉઠાવી તે પહેલો ગુનો છે, આનંદ યાજ્ઞિકનું કહેવું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, પીડિતા પાયલ ગોટીને ન્યાય અપાવવા અમરેલી પોલીસે ત્રણ પોલીસ કર્મીઓ વિરુદ્ધ પગલાં લીધા છે, શું કહેશો આને લઈને?
ચોક્કસ અમરેલી લેટરકાંડની વાત કરવામાં આવે તો પાટીદાર યુવતી પાયલ ગોટીના વકીલ આનંદ યાજ્ઞિક તેમજ પાયલ ગોટી અને કોંગ્રેસના મહિલા અગ્રણી જે જેનીબેન ઠુમર છે તેઓ આજે પોલીસ ભવન પહોંચ્યા હતા રજૂઆત કરવા માટે. લેખિતમાં તેમણે એક ફરિયાદ આપી છે તેવી પણ વાત બહાર આવી છે. અને પાટીદાર યુવતીનો જે વકીલ છે આનંદ યાજ્ઞિક, તેમણે નિવેદન આપતા જણાવ્યું હતું કે એસઆઈટી તપાસથી સંતોષ નહીં તેમાંથી અમે ના પાડી છે અને આઈજી કક્ષાનો જે મહિલા આઈપીએસ તપાસ સોંપવા માટે અમે માંગણી કરી છે. સાથે કોન્સ્ટેબલ કક્ષાના કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવે છે એ કોઈ વિશ્વાસપાત્ર નથી, કારણ કે જે એને ઓર્ડર આપતા હોય એ જે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવે છે, એ એએસઆઈ છે, તેવા લોકો ચીઠ્ઠીના ચાકર હોય છે અને જેમને ઓર્ડર આપનાર જે આઈપીએસ અધિકારીઓ છે, ડીવાયએસપી, એસપી કે પીઆઈ કક્ષાના જે અધિકારીઓ છે તેમની સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને દીકરીને મારવા મારવા માટે પણ જે આદેશ આપવામાં આવ્યા હતા તે અધિકારી કોણ છે તેની સામે પણ પગલાં લેવા જોઈએ. અને દીકરીને મારવામાં આવી એટલે ઇસ્યુ વધારે જે બન્યો છે અને માનવ માનવ અધિકાર ભંગ જે ભંગ થયો છે તે મુદ્દે પણ તપાસ કરવા માટે તેમણે જણાવ્યું છે અને સાથે સ્વતંત્ર તપાસની માંગણી કરી છે. અને અમરેલી લેટરકાંડમાં જે સરઘસ મામલો હતો તેને લઈને પણ તેમણે જણાવ્યું હતું કે રાત્રે જે રીતે યુવતીને ઉઠાવવામાં આવી અને જે સરઘસ કાઢવામાં આવ્યું છે જે બંધારણ મુજબ વિરુદ્ધ છે, કારણ કે બંધારણમાં જે પ્રમાણે ઉલ્લેખ છે તે પ્રમાણે સૂર્યાસ્ત પછી ત્યારે કોઈ મહિલાની ધરપકડ થઈ શકતી નથી. કોઈ બહુ મોટી ગુનેગાર હોય તો વસ્તુ અલગ છે, પરંતુ આ પ્રકારના જે ગુના છે તેમાં આવી રીતે ધરપકડ કરવી, તે અટકાયત કરવી તે બંધારણના વિરુદ્ધ છે તેમ તેમણે જણાવ્યું છે. આની આગળ પણ તેઓ લડત લડશે તેવી તેમણે માંગણી કરી હતી. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
અમરેલી લેટરકાંડમાં પીડિતા પાયલ ગોટીને ન્યાય અપાવવાનો મામલો સામે આવી રહ્યો છે, જેમાં અમરેલી પોલીસે ત્રણ પોલીસ કર્મીઓ વિરુદ્ધ પગલાં લીધા છે. જેનીબેન ઠુમ્મર પણ સાથે જોવા મળી રહ્યા છે. પાયલ ગોટીની રાજ્ય સરકાર દ્વારા એસઆઈટી બનાવીને તપાસ કરવાની માંગણી કરશે.